કાર્યકર્તા એમ કીધું કે તો ડમી પોસ્ટર બનાવી દીધું. મેં આ ફેસબુક સાથે જોડાયું છે. તમારી ફેસબુક ઉપર તમે જોયું કે છે તો સાચી વાત. અને બીજી, આ લોકો ડરના કારણે એમ હશે કે અમે રાજપૂત છીએ, રૂપાલાવાળી ટિકિટ રદ ન થાય એના કારણે અમે ન કીધું હોય.
ના ના, એવું
પણ છતાં અમે ભાજપ સાથે જોડાયેલા છીએ અને અમને રૂપાલાની ટિકિટ રદ થાય તો અમે કાયમી ભાજપ અમારે પક્ષથી કોઈ મતલબ નથી.
પક્ષથી મારે કોઈ લેવા દેવા
પણ એક આ સ્વાભિમાન વાળી વાત છે અને એ અમારે ડેલિગેટ કરશનભાઈ છે, અમને કોઈ લોન નહીં કરી, પણ એક એ ડર હોઈ શકે કે આ લોકો
પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ, આ વિવાદ ગુજરાતની રાજનીતિમાં એટલો બધો વકરી ગયો છે કે જેની કોઈ હદ નથી. ભારતીય જનતા પાર્ટીએ પણ નહીં વિચાર્યું હોય કે એક નાનકડો વિવાદ આટલું મોટું વિરાટ સ્વરૂપ ધારણ કરી લે છે. એક નાનકડો વિવાદ કે જે પુરુષોત્તમ રૂપાલાએ એક સભામાં ક્ષત્રિય સમાજ વિશે થોડીક ટિપ્પણી કરી, એના કારણે ક્ષત્રિય સમાજોની લાગણી દુભાઈ અને અલગ અલગ સામાજિક સંગઠનો એ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં આવી ગયા. પુરુષોત્તમ રૂપાલા કે જેમને ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર ટિકિટ આપી છે, તો એ ટિકિટને રદ કરવા અરે દરેક સમાજની માંગ રહેલી છે. દરેક મોટાભાગના બધા જ ક્ષત્રિય સમાજો એક જ માંગ સાથે હવે ઉતરી આવ્યા છે કે તમે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ એ રદ કરો, નહીં તો અમે ભાજપને સપોર્ટ નહીં કરીએ. જોકે આ વિવાદ ગુજરાતની રાજનીતિમાં દરેક જગ્યાએ હવે અસર પાડી રહ્યો હોય એ રીતે જોવા મળી રહ્યું છે. અને તાજેતરમાં એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં બનાસકાંઠાની બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરી કે જેઓ એક સભા કરવા જાય છે, ત્યાં સ્થાનિક લોકોએ, રાજપૂત સમાજના સ્થાનિક લોકોએ એમનો વિરોધ કર્યો છે કે પુરુષોત્તમ રૂપાલાને જો તમે ટિકિટ રદ કરાવશો, પુરુષોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી જો ટિકિટ રદ નહીં કરે તો અમે ભાજપને વોટ નહીં આપીએ, એટલે કે અમે તમને સપોર્ટ નહીં કરીએ. અમારે ભાજપથી કંઈ લેવા દેવા નથી, અમારે ભાજપથી કોઈ દુશ્મની પણ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી જો એમની ટિકિટ રદ નહીં કરે તો અમે રેખાબેનને પણ સપોર્ટ નહીં કરીએ. એટલે પુરુષોત્તમ રૂપાલાનો આ વિવાદ ક્યાંક હવે બનાસકાંઠામાં પણ અસર પાડી રહ્યો છે એ રીતે પણ દેખાઈ રહ્યું છે. જોવાનું રહેશે કે આવનારા સમયમાં જ્યારે વિપક્ષ થોડું ઘણું એનું આખું રાજકારણ રમશે તો શું રેખાબેનને પણ આનું નુકસાન નહીં થાય? કેમ કે બનાસકાંઠાની રાજનીતિમાં જુઓ તો, જાતીય સમીકરણો જુઓ તો ક્યાંક ગેનીબેનને સપોર્ટ તો છે જ, પરંતુ એ સમીકરણોમાં ક્યાંક રાજપૂત સમાજના વોટ બેંક પણ રહેલી છે અને આવા ક્ષત્રિય સમાજો આવો એક રાજકારણનો જો માહોલ ગરમ થઈ જશે તો ક્ષત્રિય સમાજ એ ક્યાંક ગેનીબેનના સપોર્ટમાં ન જતા રહે, એના ઉપર નજર રહેલી છે. કેમ કે જો આવું થયું તો એનો મોટી અસર રેખાબેનને એનું મોટું નુકસાન કદાચ ભોગવવું પડશે અને એની અસર ભારતીય જનતા પાર્ટીને પણ થવાની છે. કેમ કે પુરુષોત્તમ રૂપાલાની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલા કઈ રીતે એમની ટિકિટ રદ કરવી એ પણ એક સવાલ રહેલો છે. કેમ કે ભાજપ જો આ વાત આખી તમે જુઓ તો ક્યાંક હવે એક ઈગો ઉપર વાત આવીને ઊભી રહી છે. આગળના સમયમાં મિટિંગો કરી, સીઆર પાટીલે પણ ક્ષત્રિય સમાજ જોડે માફી માગી બે હાથ જોડીને, પરંતુ ક્ષત્રિય સમાજે કોઈ પણ રીતે એવું નથી લાગતું કે તેઓ સમાધાનના મૂડમાં હોય. એટલે આ વિવાદ એટલો બધો વકર્યો છે અને એના કારણે બંને સાઈડ એક ઈગો તરફ હવે જઈ રહ્યું છે. એક સાઈડ ક્ષત્રિય સમાજ છે તો એક સાઈડ ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી નથી, કરી શકે એમ પણ નથી, અને ક્ષત્રિય સમાજ એ કદાચ હવે પુરુષોત્તમ રૂપાલાને માફી પણ નહીં આપે, એમની માફી પણ નહીં સ્વીકારે અને એમને ટિકિટ રદ કરાવશે જ. જો ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ નહીં કરાવે તો કદાચ જાતીય સમીકરણો રાજકોટના જોઈએ તો કદાચ ભારતીય જનતા પાર્ટી છે એટલે કદાચ જીતી પણ જશે કદાચ, પણ એની અસર તમે જુઓ તો બીજા અનેક સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી માટે કપરી સાબિત થઈ શકે એમ છે. કેમ કે વિપક્ષ તમે જુઓ કે એક સમય એવું લાગતું હતું કે કોંગ્રેસ કદાચ કંઈ જ નહીં કરી શકે, પરંતુ આજના સમયે કોંગ્રેસ પાર્ટી આખી અલગ રીતે ઉભરી આવી છે, વિપક્ષ રીતે મજબૂત થઈ રહી છે એ રીતે દેખાઈ રહ્યું છે ઘણી બધી એવી સીટો ઉપર. એટલે ક્યાંક એ જો રાજનીતિ કરશે તો ક્ષત્રિય સમાજ એ કદાચ કોંગ્રેસને પણ સપોર્ટ કરી શકે એમ છે ને એનું નુકસાન એ ભારતીય જનતા પાર્ટીને પણ મોટું થઈ શકે એમ છે. આવનારા સમયમાં જોવાનું રહેશે કે બનાસકાંઠાની રાજનીતિમાં આ વિવાદ કેટલો ફાયદો કરાવે છે, કોને ફાયદો કરાવે છે અને કોને નુકસાન કરાવે છે.
અમુક કાર્યકર્તા એમ કીધું કે તો ડમી પોસ્ટર બનાવી દીધું. મેં આ ફેસબુક સાથે જોડાયું, તમારી ફેસબુક ઉપર તમે જોયું કે છે તો સાચી વાત. અને બીજી આ લોકો ડરના કારણે એમ હશે કે અમે રાજપૂત છીએ, રૂપાલાવાળી ટિકિટ રદ ન થાય એના કારણે અમને ન કીધું હોય. ના ના, એવું પણ છતાં અમે ભાજપ સાથે જોડાયેલા છીએ અને અમને રૂપાલાની ટિકિટ રદ થાય તો અમે કાયમી
પક્ષથી મારે કોઈ લેવા દેવા નહીં.
અમારે પક્ષથી કોઈ મતલબ નથી. પણ એ આ સ્વાભિમાન વાળી વાત છે અને એ અમારે ડેલિગેટ કરશનભાઈ છે, અમને કોઈ લોન નહીં કરી, પણ એ ડર હોઈ શકે કે આ લોકો.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ 1000 વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા, ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા ન ભૂખથી તૂટ્યા અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે, એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ.